જી, વિવિધ ગણેશ મંડળો દ્વારા અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને જે રજૂઆતો કરવામાં આવી હતી અને આ રજૂઆતોના મુખ્ય હાર્દ એવો હતો કે ગણેશ જે ઉત્સવ છે એની આગમન યાત્રાની તારીખ, કારણ કે મુખ્ય તમામ મંડળોએ પોતપોતાની રીતે પ્લાનિંગ કરી અને એડવાન્સ પેમેન્ટ પણ કરી દીધા હોય, એમને મોટું નુકસાન વેઠવું પડે એવો સમય હતો. એટલે એ બાબતે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેમને પણ આ રજૂઆતો આવી હોય, તમામ ધારાસભ્યશ્રીઓ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર તમામે સાથે મળી, અમારા સંગઠનમાં પણ ઘણી રજૂઆતો આવી હોય એમના દ્વારા પણ અમને કહેવામાં આવ્યું. પોલીસ વિભાગ સાથે બેઠક કરી છે. પોલીસ વિભાગ સાથે બેઠક કરી અને આ બાબતે યોગ્ય નિર્ણય પોઝિટિવ થાય એ બાબતે આવતીકાલથી જ જે કોઈ પણ અરજીઓ આવશે એનું સુનિયોજિત રીતે એની આગમન યાત્રાની પરવાનગી આપવામાં આવે એવો પોલીસ વિભાગ દ્વારા સકારાત્મક નિર્ણય કરવામાં આવ્યો છે. અને હું પોલીસ વિભાગનો, માન્ય કમિશનરશ્રીનો પણ આ બાબતે આભાર માનું છું કે ખૂબ જ સકારાત્મક વાતાવરણમાં અમને સાંભળી, અમારા આયોજકોને સાંભળી અને એમણે જે પ્રકારે નિર્ણય લીધો એ બાબતે હું એમને બિરદાવું છું.
ઘણા પડતર પ્રશ્નો હતા, ડીજેને લઈને પ્રશ્નો હતા, શું નિર્ણય લેવામાં આવે છે, કેવી રીતે ડીજે?
જી, વિવિધ પ્રશ્નો જેમ કે ડીજે હોય અથવા મૂર્તિની હાઇટ હોય, એને લઈને જે પણ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે એમના અધીન પોલીસે પોતે રહેવું પડતું હોય છે, પરંતુ આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું પાલન કરીને પણ કયા પ્રકારની છૂટછાટ આપી શકાય એ બાબતે સકારાત્મક વિચારશે એવું માન્ય કમિશનરશ્રી અમને જણાવ્યું.